જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બાપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે ચૈત્ર નવરાત્રિનો સાતમો દિવસ છે, એટલે આજે માતા દુર્ગાના સાતમા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. માતાજીના સાતમા નોરતે માતા કાલરાત્રિના સ્વરૂપની પૂજા થાય છે. સાતમા નોરતે મા દુર્ગાનું કાલરાત્રિ સ્વરૂપ એકદમ રુદ્ર અને ભયાનક સ્વરૂપ છે, છતાં એ આસુરોના સંહાર અર્થે છે. માતા કાલરાત્રિ એ રાત્રિની દેવી છે. માર્કંડેય પુરાણના ખંડ 91થી 93માં દુર્ગા સપ્તશતીમાં કાલરાત્રિની કથા આપેલી છે. તે ઉપરાંત સ્કંદ પુરાણમાં પણ શિવ પાર્વતીમાં કાલરાત્રિ તરીકેની એક કથા આપેલી છે. તો મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં ચૈત્ર નવરાત્રિના સાતમા નોરતે માતા કાલરાત્રિના સ્વરૂપની પૂજા અર્ચના કેમ કરવી, માતાનું સ્વરૂપ કેવું છે, માતાને શું ભોગ લગાવો તથા માતાની વાર્તા સાંભળીશું. જય માતાજી મિત્રો, જય કાલરાત્રિમાં. આજે ચૈત્ર નવરાત્રિનું સાતમું નોરતું છે. ચૈત્ર નવરાત્રિના સાતમા નોરતે માતા કાલરાત્રિની પૂજા અર્ચના કરવામાં આવે છે. દુર્ગા સપ્તશતી અનુસાર માતા કાલરાત્રિની પૂજા કરવાથી વ્યક્તિને બધા પાપોમાંથી મુક્તિ મળે છે, શત્રુઓનો નાશ થાય છે. માતાનો રંગ કાળો હોવાના કારણે તેમને કાલરાત્રિ કહેવાય છે. માતા કાલરાત્રિનું સ્વરૂપ જોઈએ તો, જો માતાના સ્વરૂપની વાત કરીએ તો કાલરાત્રિને ત્રણ નેત્ર છે, હાથોમાં ખડગ અને કાંટા છે, સાથે જ તેમનું વાહન ગદર્ભ છે. માતા દુર્ગાનું આ સ્વરૂપ ખૂબ જ આક્રમક અને ભયભીત કરનારું હોય છે. માતા કાલરાત્રિની પૂજા કરવાથી વ્યક્તિનો શનિદોષ, સાડાસાતી અને પનોતીના પ્રભાવમાંથી મુક્તિ મળે છે. તો ચાલો જાણીએ કાલરાત્રિ માતાની આરતી, મંત્ર અને ભોગ વિશે સંપૂર્ણ માહિતી. મિત્રો, હવે આપણે માતા કાલરાત્રિની pujavidhi જોઈએ.
દરરોજની જેમ વહેલા ઉઠીને સ્નાન કરી લો. સાથે જ સર્વપ્રથમ ભગવાન ગણેશની સ્તુતિ કરો. ત્યારબાદ ધૂપ અને દીવો પ્રગટાવવો. ત્યારબાદ કળશ દેવતાની વિધિવત પૂજા કરો. ત્યારબાદ માતા કાલરાત્રિની પૂજામાં અક્ષત, ધૂપ, રાતરાણીના ફૂલ, ગંધ, રોલી, ચંદનનો ઉપયોગ કરીને પૂજા કરો. મિત્રો, હવે આપણે માતા કાલરાત્રિને ભોગમાં શું ધરાવવું તે જોઈએ. માતા કાલરાત્રિને ગોળ અને ગોળથી બનેલી વસ્તુ પસંદ છે, એટલા માટે મહાસપ્તમીના દિવસે માતા રાનીને ગોળમાંથી બનેલી ચીજોનો ભોગ લગાવવાથી તેઓ પ્રસન્ન થાય છે. માતા કાલરાત્રિ પ્રસન્ન થઈને બધી જ મનોકામના પૂર્ણ કરે છે. માતા કાલરાત્રિ હંમેશા પોતાના ભક્તોનું કલ્યાણ કરે છે અને આ કારણે માતાનું એક નામ શુભંકરી પણ છે. માતા કાલરાત્રિનો બીજ મંત્ર છે ઓમ દેવી કાલરાત્રિએ નમઃ અથવા યા દેવી સર્વભૂતેષુ મા કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતા કાલરાત્રિનો પ્રાર્થના મંત્ર છે એકવેણી જપાકર્ણ પુરા નમના ખરા સ્થિતા લંબવોષ્ઠી કણિકારણી તેલભ્યક્ત શરીરિણી વામપાદો લસહલોહ લતાકણટક ભૂષણા વિર્ધન મૂર્ધન ધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી. મિત્રો, હવે આપણે માતા કાલરાત્રિની વાર્તા સાંભળીએ. એક સમયની વાત છે. રાક્ષસો અને દાનવોએ પૃથ્વી પર અત્યંત ત્રાસ મચાવ્યો હતો. તેઓ દેવતાઓને પણ હરાવીને સ્વર્ગ ઉપર કબજો જમાવવા લાગ્યા. ત્યારે બધા દેવતાઓએ મળીને મહાદેવી દુર્ગાની આરાધના કરી અને તેમને પ્રાર્થના કરી કે તેઓ દાનવોના ત્રાસથી મુક્તિ અપાવે. મહાદેવી દુર્ગાએ તેમનું કરુણ રુદન સાંભળી અને તેમના ક્રોધમાંથી માતા કાલરાત્રિનું પ્રાગટ્ય થયું. તેઓ બહુ ભયાનક અને ઉગ્ર સ્વરૂપ ધરાવતા હતા.
તેમનું શરીર કાળા રંગનું હતું. તેમની આંખોમાંથી અગ્નિ નીકળી રહી હતી અને તેઓ ભૂત પ્રેતો સાથે વિહરતી હતી. તેઓ ગધેડાના વાહન ઉપર આરૂઢ થઈને રાક્ષસોનો સંહાર કરતા આગળ વધ્યા. તેમણે શક્તિશાળી દાનવો શુંભ નિશુંભ, ચંડમુંડ અને રક્તબીજ જેવા રાક્ષસોનો સંહાર કર્યો. ખાસ કરીને રક્તબીજ નામના રાક્ષસે એવું વરદાન મેળવ્યું હતું કે તેની દરેક ટીપાથી નવો રાક્ષસ ઉત્પન્ન થાય. માતા કાલરાત્રિએ તેમની જીભ વડે તેનું રક્ત પીને રક્તબીજનો વિનાશ કરી દીધો. આ રીતે માતા કાલરાત્રિના રૌદ્ર સ્વરૂપે દાનવોનો નાશ કર્યો અને પૃથ્વી પર શાંતિ સ્થાપિત કરી. મિત્રો, માતા કાલરાત્રિની પૂજાનું મહત્વ જોઈએ તો અનિષ્ટ અને રાક્ષસોનો નાશ કરનારા માતા કાલરાત્રિની પૂજા કરવાથી વ્યક્તિને દરેક પ્રકારના દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રો અનુસાર માતા કાલરાત્રિની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. આ સિવાય જીવનમાં અને પરિવારમાં પણ સુખ શાંતિ રહે છે. માતા કાલરાત્રિની કૃપાથી ભય અને શત્રુઓનો નાશ થાય છે અને જીવનમાં શાંતિ અને સુખ મળે છે. જય માતાજી મિત્રો, જય કાલરાત્રિ માતા. મિત્રો, તો તમે પણ માતાજીના આ દિવસે કાલરાત્રિ માતાના સ્વરૂપની પૂજા કરો અને માતાજીને મનપસંદ ભાવતા ભોગ ધરાવો કે અર્પણ કરો, જેથી માતા પ્રસન્ન થાય છે. અને માતાજીની વાર્તા સાંભળીને માતાને ખુશ કરો અને તમારા જીવનની દરેક પરેશાનીઓમાંથી અને દરેક પ્રકારના દુઃખ માતા નાશ કરશે અને તમારા પરિવારમાં સુખ શાંતિ આપશે, કારણ કે માતા જ ભય અને શત્રુઓનો નાશ કરનારી દેવી છે. જય માતાજી, જય કાલરાત્રિ માતા. મિત્રો, તમને જો મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.